હું પહેલી વાર આ
ગાઈસ, જય માતાજી. તો અત્યારે અમે છીએ પાટણ અને શૂટ ચાલુ થવાની તૈયારીમાં છે અને મેકઅપનું કામ બી પતાવ્યું અને ફાઇનલી બસ રેડી થઈને હવે સોંગ શૂટ કરવાનું છે. તો ગાઈસ, આજે મારે અમદાવાદ બીજો દિવસ છે. આ કયું છે?
હા, પાટણ.
પાટણ.
રાણકી વાવ.
પાટણ કયું? રાણપુરા.
પાટણ રાણકી વાવ.
અચ્છા, તો ત્યાં છે અત્યારે ને હવે ફાઇનલી શૂટ શરૂ થવાની તૈયારીમાં છે. તો ચાલો બધા બન્યા રહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
લાવો તમારા મજબૂત થઈ જાય.
તો પછી શું કે આપણે મૂકવા થાય એમ હે ને?
હમ.
મેં કીધું આજે બારિશ આવશે, ફાઇનલ આવી જ. ઓકે, વાંધો નહીં, ચાલશે હવે.
કઈ નહીં આવે. આ વરસતા વરસાદની અંદર તું મને સાની સાની મળવા આવે છે. મને આ દુનિયાનો બહુ ડર લાગે છે.
આ રીતનું બધું એમ.
આટલું બધું નહીં, થોડું જ છે.
અહીંયા
અચ્છા,
તું હાલ ચોકાણું ભો
હા હા, ખાલી સેવા કરો છો?
તો એથી મુતીડી જોઈ, હોમે હોમે મુતીડી ખબર હે બાસુ? પછી આપણી હોટલના પાસેથી સીધો સીધો હેડ્યો જાય ને, ફૂલ બાજુ નહીં.
અચ્છા, હા હા.
હા, ખાડિયા બાજુ સીધો સીધો હેડ્યો જઈએ, બાથરૂમ આવે ને. હા, બસ એ છે બાથરૂમ.
ચાલો ફ્રેન્ડ, આજે શૂટિંગ કરી કરીને થાક્યા, બહુ થાક લાગ્યો, પણ શું કરવાનું.
એ બાથરૂમ વાળા ભાઈ બેઠા છે, તો પેલા બહાર બેઠા હોય ને
હવે બોલો તમે તમારે.
એ
હવે જઈએ શૂટ કરવા માટે. આજે કંટાળી ગયા, ફર્સ્ટ ટાઈમ આટલો કંટાળી છું શૂટિંગથી.
મુતીડી ગયો. હા
આપણા ભાઈબંધ છે સાથે.
હા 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 હા, વાત એ હા,
ચોટા પડે ને તો ઉડી જાય.
પ્રસાદ લેતા આવો, આમ ચેક કરી લઈએ.
સુખી રાખે. પછી અરે ગુરુજી દેવ થઈ ગયા કે
હમ હમ
એ હેડ માર વિમલ લેવા જવાનું છે.
હાલ પાલીતાણામાં કે હવે તમે સેવા કરો. વરસાદ હોય કે કોઈ આવે નહીં દર્શન વાળો.
હા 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 તમે એકલા જ?
એમ લાય આ તો હું એકલી જ છું ઘરે. મારે એક બાબુજી દયા માપ પકડવા ગયો ને તે પડ્યો ને તે એમરત થઈ ગયું, તે મરી ગયો.
અચ્છા, હા હા. ઓહો, અરે.
પેલા ભાઈ આવું પલાસર હતું, લાકડા સીડી હતી, તે હાથને જોઈને દોડીને જતો રહ્યો.
હમ હમ હમ
તે પકડ્યો તો કોઈ ના થાય, શ્રાવણ મહિનાના ઉપવાસ કરતો. આ સેવા કરીએ કેટલો ભક્તિવાળાને કેટલી કસોટી પડે.
કસોટી પડે. હા હા.
ભાઈ મરી ગયો, મા મરી ગઈ, ફાળમાં ફાળમાં બુન બુનનો હગા છોકરાએ મારી નાખી, કેટલી કસોટીઓ થાય. પણ હું ઘડીકમાં મોદી થઈ જાઉં.
ભક્તિ ભાવમાં એવું કરવાનું. હે,
એકલી હોય વિચારો આવે, લાય મંદિરે આજ તો જવા દે હો, વરસાદ આવતો પણ આ સાફ સફાઈ તો થાય.
ધ્યાન રાખજો તબિયતનું, તબિયત સંભાળજો.
ભગવાન હાચવે બોલ.
મનાવવાનું
મારા બેટા સો પર આ પેલા ફેર આયા હતા, અમે ટાયર લઈને આવ્યા હતા.
બેસું. હમ
પાછી હવે હતા પર બનાવ્યો શું લાગુ શું કેવું?
હમ મને
શું કરવાનું? શું કરવાનું?
ડાયરેક્ટ
બરોબર.
હાય ગાઈસ, તો હવે તો શૂટ ઉપર ખરેખર કંટાળી ગયા છે, જોઈ શકો છો. અત્યારે આપણે ક્યાં છે? પાટણ છે.
પાટણ.
અત્યારે આમ પાટણની અંદર છે અને શૂટ કરીએ છીએ, પણ રિયલી કંટાળ્યા છે, એટલા કંટાળ્યા કે વાત જ નહીં પૂછો. એવું લાગે છે કે શૂટ ફટાફટ ખતમ થાય તો સારું, કેમ કે વાતાવરણ બી અહીંનું સારું જ છે, બારિશ છે થોડી, અને આટલું બધું નથી ગમતું મને અહીંયા. ચાલો ફ્રેન્ડ, બન્યા રહેજો.
પૂરો બંગલો આટલા માં જો ને ઘર હોય તો આટલામાં નહીં.
હમ.